અમરેલી જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સ નું આયોજન કરવામાં આવ્યું કેન્દ્ર સરકાર દ્વારા વીબીજી રામજી નામની યોજનાની લઈને પ્રેસ આયોજન કરવામાં આવ્યું અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી અને પ્રદેશ કિસાન મોરચાના પ્રમુખ હિરેન હીરપરા ઉપસ્થિત રહ્યા હતા આ બધા જાણો છો કેન્દ્ર સરકારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એક બિલ રજૂ કરેલું છે બે હજાર પચીસ માં એ બાબતે આજે આ બધા પત્રકાર મિત્રોને બોલાવ્યા છે એમાં વીબીજી રામજી વિકસિત ભારત રોજગાર અને આજીવિકા ગેરંટી મિશન આખું આ એક ખૂબ મોટી યોજના ગ્રામીણ અર્થતંત્રને વિકાસ કરવા માટે અને લોકોને રોજગારીની ગેરંટી માટે આ ખૂબ મોટી યોજના સરકાર લાવી છે એના ભાગરૂપે આજે પૂરી સમજ આપવા માટે વિરોધ પક્ષ જે રીતે ખોટો કાગારો કરી રહ્યો છે કારણ અર્થહીન વાત મૂકી રહ્યો છે લોકો સમક્ષ એની સામે જે રીતે સરકારે આ બિલમાં માં પ્રાવધાન રજુ કર્યા છે યોજનાઓમાં લોકોને અનુકૂળતા આપી છે ગ્રામ્ય વિકાસ માટેની વિવિધ ઘટતી કડીઓ એમાં જોડી છે એના ભાગરૂપે આજે આ જે યોજના જે રીતે કામ કરવા જઈ રહી છે એના માટે આ બધાને વિગત આપવા માટે આપણા માધ્યમથી લોકોને જાણ થાય એના માટે આજે પ્રેસ કરવામાં આવી છે જેમાં વી બી જી રામજી આખા નામથી આ યોજના કાર્યરત થવાની છે મૂળ તકલીફ વિરોધ પક્ષના અને ખાસ કરીને કોંગ્રેસને એ છે કે ભગવાન શ્રી રામના નામ સાથે યોજનાને જોવામાં આવી છે એટલે વધારે તકલીફ થઈ રહી છે પરંતુ ગ્રામ્ય જનતાને આ યોજનાથી ખૂબ જ લાભ થવાનો છે અગાઉ જે છિંડાઓ હતા ભ્રષ્ટાચારના વિવિધ મુદ્દાઓ હતા એ બધા જ આમાં એવા નડપર મુદ્દાઓ દૂર કરીને સરકારે લોકોને અનુરૂપ થાય એના માટે આ યોજનામાં ઘણા સુધારા કરીને બિલ સંસદમાં પાસ કર્યું છે ત્યારે આના વિશે હું વધારે વિનંતી કરું અમારા ભારતીય જનતા પાર્ટી પ્રદેશના કિસાન મોરચાના હિરેનભાઈ રૂપરા વિગત આપને આપશે નમસ્કાર અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આપ સૌ પ્રેસ અને મીડિયાના પત્રકાર મિત્રોનું સ્વાગત કરીએ છીએ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણી અતુલભાઈ કાનાણીની હાજરીમાં આપણે સૌ મળી રહ્યા છીએ ત્યારે આજે દેશના પ્રધાનમંત્રી આદરણી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ દેશના ખેતી ખેડૂત અને ગામડાના વિકાસ માટે એમના દ્વારા જે પ્રયાસો થઈ રહ્યા છે પ્રયત્નો થઈ રહ્યા છે એમની વિશેષ વાત આપ સમક્ષ રજૂ કરવા માટે અહીં ઉપસ્થિત થયા છીએ દોસ્તો થોડા દિવસ પહેલા તમે જોયું છે જાણ્યું છે કે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ અધિનિયમ બે હજાર પચીસ એટલે કે વીબી જીરામજી નામની એક યોજના એક ખૂબ બદલાવ સાથે આ દેશની અંદર લાગુ કરવા માટે જઈ રહ્યા છે જે યોજના એક એપ્રિલ બે હજાર છવ્વીસ થી દેશમાં લાગુ થશે આ યોજના જે લાગુ થવાની છે એની સામે કોંગ્રેસ દ્વારા કાંગા રોલ મચાવવામાં આવી રહ્યું છે કોંગ્રેસની જે નિષ્ફળતાઓ છે એ નિષ્ફળતાઓ જે છે એને ઉજાગર કરવા માટે આપની સમક્ષ આજે વાત રાખી રહ્યા છીએ. કોંગ્રેસ દેશના દેશમાં ભ્રષ્ટાચાર સાથે યોજનાઓ એમના શાસનની અંદર અમલ માં હતી બે હજાર છમાં મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર ગેરંટી કાનૂન એટલે કે મનરેગા યોજના જે અમલમાં આવી એ યોજના થકી આપણને બધાને એવું હતું કે નાનો માણસ હશે ગરીબ માણસ હશે એટલે રોજગારીના અવસરો પ્રાપ્ત થશે પરંતુ દુર્ભાગ્ય આ યોજનાનો હેતુ અને જમીન પરનો અમલ એ બંને એકબીજાથી દૂર રહ્યા જેના હિસાબે આ યોજનાની અંદર સમયસર વેતન ન મળ્યું રોજગારીની માંગ છતાં રોજગારીના અવસરો એ ગરીબ અને મજૂર વર્ગને પ્રાપ્ત ન થયા એ ઉપરાંત ખોટી હાજરીઓ અધૂરા કામો સાચા મજૂર બાકાત રાખી અને ભ્રષ્ટાચારની જળ આખી યોજના બની ગઈ ગ્રામીણ અને ખેતીના કામો થઈ શકે એવા કામો નો આ યોજનામાં અભાવ રહ્યો મશીનરીથી થતા કામોના હિસાબે મજૂરો બેકાર અને ગુણવત્તા કામો થયા આ બધી જે બાબતો હતી એમાંથી આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનામાં સુધાર અને બદલાવ લાવીને બી વી બી જી રામજી એટલે કે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ એનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ આ યોજના આ યોજના એ ખરા અર્થની ની અંદર મજૂરોને રોજગારી તો આપશે પરંતુ ગ્રામીણ વિકાસ સુદ્રઢ થાય એ માટેના પ્રયત્નો પણ થવાના થવાના છે

ટકાઉ ગ્રામીણ વિકાસ પાણીની સુરક્ષા ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રસ્તા બ્રિજ જેવા કામો પણ આ યોજના અંતર્ગત હવે લેવામાં આવશે જેના હિસાબે ગામડાનો વિકાસ થશે અને સ્થાનિક મજૂરો છે એમને રોજગારી મળશે ઉપરાંત જમીન સમતલ કરવી ખેતીવાડીના રસ્તા રિપેરિંગ કરવા તળાવો બનાવવા ચેકડેમ બનાવવા બોર અને કૂવા રિચાર્જ કરવા આવી બધી જ જે બધા જ કામો છે

જે મજૂરો છે એમને મજૂરીનું વેતન ચૂકવવામાં આવશે અથવા તો મહત્તમ પંદર દિવસની અંદર એમને વેતન ચૂકવી આપવામાં આવશે જો ચૂકવણીમાં વિલંબ થાય તો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ નિર્ણય કર્યો છે કે એમનું જે વેતન બાકી છે એમના ઉપર જે રાષ્ટ્રીયકૃત બેંકોનું વ્યાજ છે એ પ્રકારે એમને વ્યાજ પણ ચૂકવવામાં આવશે એટલે કે ગરીબોનું ખરા અર્થની અંદર શોષણ એ આ યોજનાની અંદર અટકશે એવો નિર્ણય દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કર્યો છે આ યોજના અંતર જે સુધારાઓ કરવામાં આવ્યા છે વિકસિત ભારત ની જે આપણે કલ્પના કરી રહ્યા છીએ મહાસત્તાની યોજનાઓ સાથે વિકસિત ગ્રામ પંચાયત પ્લાન તૈયાર થશે આ આખો વિકાસનો જે પ્લાન છે રોજગારીનો પ્લાન છે એ સરકાર નહીં પરંતુ ગ્રામ પંચાયત નક્કી કરશે એના પોતાના ગામને રોડ મેપ તૈયાર કરીને ક્યાં સુધી ગામને વિકાસમાં લઈ જવું છે એ ગામ ગ્રામ પંચાયત સાથે બેસીને કરશે આ ઉપરાંત જે આ યોજનાની ખામીઓ હતી કે ભૂતકાળની અંદર જે ભ્રષ્ટાચારો થયા ખોટા કામો થયા મનરેગા યોજના અંતર્ગત એમાં જે ત્રુટીઓ હતી આ ત્રુટીઓ ડિજિટલ મોનિટરાઇઝિંગ સ જીપીએસ સિસ્ટમ એઆઈ આધારિત ટેકનોલોજી આનો દેખરેખ રાખશે એટલે કે કોઈ ખોટો વ્યક્તિ આની અંદરથી ખોટો લાભ ન લઈ જાય એની ચિંતા પણ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે બાયોમેટ્રિક હાજરી અત્યાર સુધી શું થતું કે એક કાગળમાં હાજરી હાજરી પત્રકમાં પુરાતી હોય પણ અહીં બાયોમેટ્રિકમાં અને મોબાઈલ એપ દ્વારા એમની હાજરી પણ પૂરવામાં આવશે એટલે કે આ યોજના એ ખૂબ સારી મહત્વ યોજના છે ગામડાને સ્પર્તી યોજના છે ખેતીને ને સ્પર્શતી યોજના છે ઉપરાંત અહીંયા રોજગારીની પણ પૂરી તકો રહેલી છે ખેતી ખેડૂત અને ગામડાને સાથે આવરી લઈને જયારે નરેન્દ્રભાઈ આ યોજના અમલમાં મૂકી છે ત્યારે આગામી એપ્રિલ મહિનાથી આ યોજના અમલમાં આવવાની છે ખેડૂત મજબૂત હશે તો ગામ મજબૂત બનશે અને ગામ મજબૂત હશે તો દેશ મજબૂત બનવાનો છે એ ભાવ સાથે નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે ત્યારે આ યોજનાની હકીકતો તમારા ધ્યાન ઉપર મૂકી છે અને આપ સૌના માધ્યમથી આ યોજના એ પ્રત્યેક ગુજરાતી સુધી સાચા અર્થમાં માહિતી સભર પહોંચે એ આપને સૌને અપીલ કરીએ છીએ સમાચારની અવનવી અપડેટ જોતા રહો નીખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો